નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ વાસ્તુ પ્રેરણામાં. આજે અમે લાવ્યા છીએ એક અત્યંત અદ્ભુત અને પ્રેરણાદાયી કથા, મૃત્યુ પછી આત્મા સૌથી પહેલા કોને પોકારે છે? મિત્રો, મનુષ્ય જ્યારે જન્મ લે છે તે જ ક્ષણે તેની મૃત્યુનો સમય પણ નિર્ધારિત થઈ જાય છે. આપણે બધા જાણીએ છીએ કે મૃત્યુ અનિવાર્ય છે, પરંતુ મૃત્યુ પછી આત્મા સાથે શું થાય છે તે સૌથી મોટું રહસ્ય છે. ધન, કુટુંબ, યશ, વૈભવ આ બધું આ જ સંસારમાં રહી જાય છે, પરંતુ આત્મા એકલી એક અજાણી યાત્રાએ નીકળી પડે છે. હિન્દુ ધર્મના મહાન ગ્રંથ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ માત્ર અંત નથી, પરંતુ એક નવું દ્વાર છે. એવું દ્વાર જેની પાર આત્માને પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવું પડે છે. મૃત્યુનો ક્ષણ કેવો હોય છે? જ્યારે શ્વાસ ધીમે ધીમે તૂટે છે, જ્યારે શરીર નિસ્તેજ થઈ જાય છે, જ્યારે આંખોની રોશની મંદ પડી જાય છે, ત્યારે આત્મા શરીરથી અલગ થઈને એક નવા માર્ગ પર આગળ વધે છે. તે માર્ગ પર ન તો કોઈ સાથી હોય છે, ન તો કોઈ સંબંધી. જેના સારા કર્મ હોય છે તેને પ્રકાશ મળે છે અને જેણે પાપનો માર્ગ પસંદ કર્યો હોય તેને ઘોર અંધકાર ઘેરી લે છે. મિત્રો, અમે તમને કહીએ છીએ કે ગરુડ પુરાણ મુજબ મૃત્યુ પછી આત્મા જ્યારે પહેલીવાર અંધકાર અને ભયમાં ડૂબે છે, તો તે અસહાય થઈને સૌથી પહેલાં કોઈકને પોકારે છે. તો તે કોણ હોય છે જેને આત્મા સૌથી પહેલાં પોકારે છે? શું તે ખરેખર આત્માને બચાવી શકે છે? તો આજની આ જ્ઞાનવર્ધક પરિસ્થિતિમાં અમે તમને પુરાણના તે રહસ્ય વિશે કહીશું જેને કદાચ તમે જાણતા જ ન હો. મિત્રો, તમે આ જ્ઞાનવર્ધક પરિસ્થિતિમાં ખોવાઈ જાઓ તેના પહેલાં તમારી પાસેથી વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટમાં જય ગરુડદેવ અવશ્ય લખી દો. સાથે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ ગરુડ પુરાણની કથા છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે માનવને ક્યારેય ગરુડ પુરાણની કોઈ પણ કથા અધૂરી ન સાંભળવી જોઈએ. તો ચાલો શરૂઆત કરીએ આજની આ પ્રસ્તુતિની. મિત્રો, ઘણા સમય પહેલા એક સમૃદ્ધ નગરમાં ધર્મરાજ નામનો એક વ્યક્તિ રહેતો હતો. નામ તો તેનું ધર્મરાજ હતું, જેનો અર્થ જ ધર્મનું પાલન કરનારો છે, પરંતુ નામ અને કર્મમાં ખૂબ મોટો તફાવત હતો. ધર્મરાજ બહારથી ધાર્મિક દેખાતો હતો. સવારે મંદિર જતો, તિલક કરતો, દાન આપવાનું દેખાવો કરતો. લોકો વિચારતા કે આ મોટો પુણ્યાત્મા છે, પણ અંદરથી તે સ્વાર્થ અને પાપથી ભરેલો હતો. તે ગરીબોનું ધન હડપ કરી લેતો, વ્યાપારમાં છેતરપિંડી કરતો અને બીજાની પીડા પર હસતો. તેના માટે ધર્મ માત્ર દેખાવાની વસ્તુ હતી. સમય વીતતો ગયો. ધર્મરાજ વૃદ્ધ થયો, પર તેની અંદરનો લોભ અને ઘમંડ વધુ વધતો ગયો. પછી એક રાત અચાનક, જ્યારે તે પોતાના શયનકક્ષમાં સૂતો હતો, એક તીવ્ર દર્દે તેના હૃદયને જકડી લીધું. તેના શ્વાસ તેજ થઈ ગયા, આંખો ફાટીની ફાટી રહી ગઈ. પરિવારજનો દોડી આવ્યા. કોઈએ પાણી પીવડાવવાનો પ્રયત્ન કર્યો, કોઈએ વૈદ્યને બોલાવ્યો, પણ નિયતિનો લેખ કોઈ ટાળી શકતું નથી.
થોડી જ પળોમાં તેના શ્વાસ તૂટી ગયા. તેની આંખો ખુલ્લી રહી ગઈ અને શરીર નિસ્તેજ થઈને પલંગ પર ઢળી પડ્યું. મિત્રો, તે જ ક્ષણે ધર્મરાજે જોયું કે તેનું શરીર તો પલંગ પર પડ્યું છે અને ચારે બાજુ પરિજન વિલાપ કરી રહ્યા છે, પરંતુ તે પોતે હવે તે શરીરથી અલગ ઊભો છે. તેણે ચીસ પાડીને કહ્યું, હું અહીં છું, જુઓ, હું જીવિત છું. પર કોઈ તેને સાંભળી રહ્યું નહોતું. ધીમે ધીમે તેને અહેસાસ થયો કે હવે તે શરીરથી અલગ થઈ ગયો છે. આ જ હતી મૃત્યુ. હવે તેની વાસ્તવિક યાત્રા શરૂ થવાની હતી. એક એવી યાત્રા જેમાં ધન સાથે નહીં જાય, પરિવાર સાથે નહીં જાય, માત્ર તેના કર્મ જ તેના સાથી બનશે. મિત્રો, અહીંથી જ શરૂ થાય છે મૃત્યુ પછી આત્માનો પહેલો અનુભવ. ધર્મરાજની આત્મા હવે શરીરથી અલગ થઈ ચૂકી હતી. તેણે ચારે બાજુ જોયું. પરિવારજનો રડી રહ્યા હતા, પત્ની વિલાપ કરી રહી હતી, પર કોઈ તેને જોઈ શકતું નહોતું, કોઈ તેનો અવાજ સાંભળી શકતું નહોતું. તે ચીસ પાડી પાડીને કહેતો હતો, હું અહીં છું, મને જુઓ, હું મર્યો નથી. પણ તેનો અવાજ માત્ર શૂન્યમાં ગુંજીને ખોવાઈ જતો. ધીમે ધીમે તેને ચારે બાજુનું વાતાવરણ બદલાવા લાગ્યું. જ્યાં હમણાં ઘરનો ઘોંઘાટ હતો, ત્યાં અચાનક ગહન અંધકાર છવાઈ ગયો. તેના પગ નીચેની જમીન ગાયબ થઈ ગઈ. તે શૂન્યમાં લટકતો હોવાનો અનુભવવા લાગ્યો. ચારે બાજુ કાળી હવાઓ વહેવા લાગી. ક્યારેક કોઈ અજ્ઞાત પ્રાણીની હસવાનો અવાજ સંભળાતો તો ક્યારેક કોઈના રડવાની કરુણ પોકાર. આત્મા આ બધું સાંભળીને કાંપી ઉઠી. તેણે ડરીને કહ્યું, આ કેવું સ્થાન છે? હું ક્યાં આવી ગયો છું? જેમ જેમ આત્મા આગળ વધી, અંધકાર વધુ ગહન થતો ગયો. ક્યારેક તેને લાગતું કે કોઈ તેનો પીછો કરી રહ્યું છે, ક્યારેક લાગતું કે કોઈ તેને પકડવાનો છે. તેનું હૃદય તેજીથી ધડકી રહ્યું હતું, પર આ કોઈ સામાન્ય ધડકન નહોતી. આ આત્માનો ભય હતો. આસપાસની હવાઓ માનો તેને ખેંચી રહી હતી, ક્યારેક ગરજતી, ક્યારેક કરાહતી, ક્યારેક હસતી. તે પૂરી રીતે એકલો હતો. મિત્રો, અંધકારની વચ્ચે કાંપતી આત્મા અચાનક ઊભી રહી ગઈ. ચારે બાજુનું વાતાવરણ બદલાવા લાગ્યું. હવા વધુ ભારે થઈ ગઈ, જાણે કોઈ તોફાનની આહટ હોય. ધરતી કંપ કંપાવા લાગી. આકાશમાં વીજળી ચમકી અને ભયંકર ગર્જના ગુંજી ઉઠી. ધર્મરાજની આત્મા ભયથી કાંપવા લાગી. તેણે ચારે બાજુ જોયું. દૂરથી બે પડછાયા ધીમે ધીમે તેની તરફ આગળ વધી રહી હતી. જેમ જેમ તે નજીક આવી, આત્માએ જોયું કે તે સામાન્ય પ્રાણી નહોતા. તેમની ઊંચાઈ સામાન્ય માનવથી અનેક ગણી વધુ હતી. નેત્ર અંગારા જેવા લાલ ચમકી રહ્યા હતા. દાંત લોખંડ જેવા કઠોર અને લાંબા, જે તેમના હોઠમાંથી બહાર ઝાંકી રહ્યા હતા. હાથમાં લોખંડનો પાશ અને ગદા, શરીર પર કાળા વાદળો જેવા વસ્ત્ર અને ચહેરા પર ભયાવહ મુસ્કાન. તે હતા યમદૂત.
ધર્મરાજ ચીસ પાડી ઉઠ્યો, તમે કોણ છો? તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? હું નિર્દોષ છું, મને સ્પર્શ ન કરો. પણ તેની ચીસોનો તેમના પર કોઈ અસર ન થઈ. તેમણે કહ્યું, હે આત્મા, અમે યમરાજના દૂત છીએ. તારો સમય પૂરો થઈ ચૂક્યો છે. હવે તને ન્યાય માટે યમલોક ચાલવું પડશે. મિત્રો, આ સાંભળીને ધર્મરાજ ભાગવાનો પ્રયત્ન કરવા લાગ્યો. તેણે વિચાર્યું કે કદાચ હું બચી જાઉં, પર ત્યાં કોઈ સ્થાન નહોતું જ્યાં તે છુપાઈ શકે. એક યમદૂતે લોખંડનો પાશ ઊંચો કર્યો અને તેની તરફ વધાર્યો. તે પાશ ચમકતો હતો અને આત્માને જકડવા લાગ્યો. આત્મા તડપી ઉઠી, ચીસ પાડી, ના, મને છોડી દો, હું મારા ઘરે જવા માંગુ છું. મારી પત્ની, મારા બાળકો મને બોલાવી રહ્યા છે. પર યમદૂત કઠોર અવાજે બોલ્યા, તારું ઘર હવે યમલોક છે. તારો પરિવાર તને હવે જોઈ શકતો નથી. તારા કર્મ જ તારા સાથી બનશે. મિત્રો, યમદૂતોની ભયાનક પકડમાં કાંપતી ધર્મરાજની આત્મા હવે અસહાય હતી. તેની ચારે બાજુ માત્ર અંધકાર હતો. તેનું હૃદય ભય અને વેદનાથી ચીસકાર કરી ઉઠ્યું અને તે ક્ષણે તેના મુખમાંથી પહેલી પોકાર નીકળી, માં, માં, ક્યાં છો તમે? મને બચાવો, હું ખૂબ ડરી રહ્યો છું, મને તમારી ખોળામાં છુપાવી લો. મિત્રો, ગરુડ પુરાણ કહે છે, મૃત્યુ પછી આત્મા સૌથી પહેલા પોતાની માતાને પોકારે છે, કારણ કે જન્મના ક્ષણથી લઈને જીવનના દરેક સંકટ સુધી માં જ સૌથી મોટો આધાર હોય છે. માની ખોળો જ તે સ્થાન છે જ્યાં બાળક સૌથી સુરક્ષિત અનુભવે છે. આત્મા માટે તે સમયે સૌથી પહેલો આધાર, સૌથી પહેલી સ્મૃતિ માં જ હોય છે. ધર્મરાજની આંખો સામે તેની માની છબી ઉભરી આવી. તે વયમાં હતી જેણે બાળપણમાં તેને ખોળામાં ઝુલાવ્યો હતો, રાતો જાગીને તેને દૂધ પીવડાવ્યું હતું, દરેક આંસુ લૂછ્યા હતા. આત્મા ચીસ ચીસ કરીને કહી રહી હતી, માં, તમે તો કહેતા હતા કે હંમેશા મારી સાથે રહેશો. આજે હું એકલો છું, મને બચાવો. મિત્રો, પણ યમદૂતોની દુનિયામાં ન તો કોઈ મા હતી, ન પિતા. માનું શરીર તો સંસારમાં હતું, જે હવે શોકથી કરાહી રહ્યું હતું. તે આત્માને ન જોઈ શકતી હતી, ન સાંભળી શકતી હતી. આત્માએ ચારે બાજુ જોયું, માત્ર અંધકાર હતો. માની ખોળો હવે માત્ર એક સ્મૃતિ હતી, એક સ્વપ્ન. ત્યારે એક યમદૂત કઠોર અવાજે બોલ્યો, હે આત્મા, તારી માએ તને જીવન આપ્યું હતું, પર મૃત્યુ પછી કોઈ મા પોતાના પુત્રને બચાવી શકતી નથી. અહીં માત્ર તારા કર્મ જ તારી સાથે હોય છે. આ સાંભળીને આત્મા સિસકી પડી. તેના આંસુ હવે અદૃશ્ય હતા, પર પીડા અપાર હતી. તેનું મન વધુ બેચેન થઈ ગયું. જો મા પણ મારી મદદ ન કરી શકે તો હવે મને કોણ બચાવશે? માને પોકાર્યા પછી જ્યારે આત્માને કોઈ જવાબ ન મળ્યો, ત્યારે તેનો ભય વધુ વધી ગયો. હૃદય કાપી ઉઠ્યું અને મને આગલો આધાર શોધ્યો, તે આધાર જેણે જીવનભર તેને સંભાળ્યો હતો, જેના ખભા પર બેસીને તેણે બાળપણ જોયું હતું, જેના સંરક્ષણમાં તેણે સંસારને ઓળખ્યો હતો.
તેની આંખો સામે પિતાની છબી ઉભરી આવી. કાંપતા અવાજે આત્મા ચીસ પાડી ઉઠી, પિતાજી, પિતાજી, તમે ક્યાં છો? મને આ અંધકારમાંથી કાઢો, પોતાના હાથ વધારો, મને પકડી લો. મિત્રો, પછી તેની અંદર પાછલી વાતો યાદ આવવા લાગી. બાળપણમાં જ્યારે તે પડતો હતો ત્યારે પિતાએ તેને ઉઠાવ્યો હતો. જ્યારે તે ડરતો હતો ત્યારે પિતાએ સાહસ આપ્યું હતું. જ્યારે તે ભટકતો હતો ત્યારે પિતાએ માર્ગ બતાવ્યો હતો. આજે જ્યારે તે અંધકારમાં ભટકી રહ્યો હતો, તેને લાગ્યું કે પિતા જરૂર આવશે, મને બચાવશે. પણ ચારે બાજુ સન્નાટો હતો, કોઈ જવાબ ન આવ્યો. પિતાનું શરીર પણ તે જ સંસારમાં હતું જ્યાં તેનો પરિવાર હવે તેના મૃત શરીર પર વિલાપ કરી રહ્યો હતો. તેની આત્મા એકલી હતી અને પિતાની છબી પણ એક સ્મૃતિ બનીને ધૂંધળી થઈ ગઈ. આત્મા ચિત્કાર કરી ઉઠી, શું મારા પિતા પણ મારી મદદ ન કરી શકે? શું હું ખરેખર એકલો છું? ત્યારે યમદૂતોની ભારી અવાજ ગુંજી, હે આત્મા, માતા પિતા તને જીવનનો માર્ગ બતાવે છે, પણ મૃત્યુના માર્ગ પર તારો સાથ નથી આપી શકતા. આ માર્ગ માત્ર તારા કર્મોનો છે. અહીં પિતાનો હાથ નથી, માત્ર તારા કર્મ જ તને પકડશે. આત્મા ચીસ ચીસ કરીને વિલાપ કરવા લાગી. માની પુકાર મૌન થઈ ગઈ. પિતાની પુકારનો કોઈ જવાબ ન આવ્યો. હવે આત્મા પૂરી રીતે અસહાય થઈ ચૂકી હતી. તેની ચીસો શૂન્યમાં ખોવાઈ જતી. તેની આંખો સામે માત્ર અંધકાર અને યમદૂતોની કઠોર દ્રષ્ટિ હતી. પણ અંદર એક ક્ષીણ આશા હજુ બાકી હતી. તે વિચારવા લાગી, જો મા ન બચાવી શકે, પિતા પણ સાથ ન આપી શકે, તો કદાચ મારા કર્મ જ મારી રક્ષા કરશે. આત્મા કાંપતા હોઠે ચીસ પાડી, હે ધર્મ, હે મારા પુણ્યકર્મ, તમને પોકારી રહી છું. હવે તો તમે જ આવો. મને આ અંધકારમાંથી મુક્ત કરો. મારા જીવનભરના સારા કાર્યો મારી મદદ કરો. મિત્રો, જેવી આત્માએ આ કહ્યું, તેની સામે અદ્ભુત દ્રશ્ય પ્રગટ થયું. તેના જીવનના બધા કર્મ હવે આકાર લેવા લાગ્યા. જ્યાં તેણે કોઈ ભૂખ્યાને રોટલી આપી હતી, ત્યાંથી એક હલકી રોશની નીકળીને તેની પાસે આવી. જ્યાં તેણે એકવાર સત્યનો સાથ આપ્યો હતો, ત્યાંથી એક નાની જ્યોતિ ઉભરી આવી. જ્યાં તેણે કોઈ પીડિતનો આધાર બન્યો હતો, ત્યાંથી એક કિરણ ચમકી. પણ આ બધું ખૂબ જ નાનું અને નબળું હતું. તે જ વખતે તેના પાપ પણ જીવંત રૂપમાં સામે આવી ગયા. જ્યાં તેણે છેતરપિંડી કરી હતી, ત્યાંથી અંધકારનો એક રાક્ષસ નીકળ્યો. જ્યાં તેણે લોભ અને લાલચમાં કોઈનો હક છીનવ્યો હતો, ત્યાંથી એક ડરાવનું પ્રાણી પ્રગટ થયું. જ્યાં તેણે જૂઠું બોલ્યું હતું, ત્યાંથી કાળી ધુમ્મસ નીકળીને ચારે બાજુ ફેલાઈ ગઈ. આ બધા પાપ તેની ચારે બાજુ ઊભા થઈને તેને ઘેરવા લાગ્યા. તેમની સંખ્યા વધુ હતી, તેમનું રૂપ ભયાનક હતું અને તે તેની પુણ્યની રોશનીને ઢાંકવા લાગ્યા. આત્મા ચીસ પાડી ઉઠી, હે મારા પુણ્યકર્મ, તમે આટલા નબળા કેમ છો? મેં તમને જીવનભર કેમ ન વધાર્યા? આજે તમે મારી રક્ષા કેમ નથી કરી રહ્યા? પણ તેના નાના પુણ્ય પાપોના ભારે અંધકારમાં દબાઈને છુપાઈ ગયા.
ત્યારે યમદૂતોની ગર્જના જેવી અવાજ ગુંજી, હે આત્મા, મૃત્યુ પછી તું માને પુકારે છે, પછી પિતાને અને અંતમાં પોતાના કર્મોને. પરંતુ અહીં ન મા સાથ આપે છે, ન પિતા. માત્ર તારા કર્મ જ તારો આધાર બને છે. પણ તારા પુણ્ય નબળા છે અને પાપ ભારે. હવે તને યમરાજના દરબારમાં ચાલવું પડશે, જ્યાં તારો ન્યાય થશે. મિત્રો, આ સાંભળીને આત્મા વિલાપ કરવા લાગી. હાય, મેં જીવનભર ધન કમાયું, પાપ કર્યા અને ધર્મને અવગણ્યો. કાશ મેં સત્યનો સાથ આપ્યો હોત, દયા કરી હોત, ગરીબોની મદદ કરી હોત. આજે કોઈ મારો સાથ નથી. હું એકલો છું, એકલો. મિત્રો, પછી એક યમદૂત ગરજીને બોલ્યો, હવે ન તો કોઈ તારો આધાર છે, ન કોઈ તારો ઉદ્ધારક. તારી સામે માત્ર એક જ માર્ગ છે, યમરાજનો દરબાર. આત્મા કાંપતા અવાજે બોલી, ના, ના, હું હજુ તૈયાર નથી. મને થોડો સમય વધુ આપો. હું મારા પાપ સુધારવા માંગુ છું, મારા પુણ્ય વધારવા માંગુ છું. મને છોડી દો, મને બચાવો. પર યમદૂત હસી પડ્યા. તેમની હાસ્ય એવી હતી જાણે પર્વતોમાં ગૂંજતી ભયાનક ગર્જના. પછી બીજા યમદૂતે કહ્યું, હે આત્મા, તારો સમય જીવનમાં હતો જ્યારે તું સાંસારિક શરીરમાં હતો. તે ત્યાં પાપ કર્યા અને ધર્મને ભૂલાવી દીધો. હવે પછતાવાનો કોઈ અર્થ નથી. અહીં માત્ર ન્યાય થાય છે અને ન્યાયથી કોઈ બચી શકતું નથી, ન રાજા, ન ગરીબ. આ સાંભળીને આત્મા જોર જોરથી વિલાપ કરવા લાગી. હે ભગવાન, મેં કેમ ન સમજ્યું કે જીવન ક્ષણભંગુર છે? મેં કેમ ધન, લોભ અને સ્વાર્થમાં મારો સમય વેડફ્યો? આજે હું બિલકુલ એકલો છું. ન મા, ન પિતા, ન પત્ની અને ન કોઈ મિત્ર. મારી પાસે માત્ર મારા પાપ છે. તેની ચીસો શૂન્યમાં ગુંજીને ખોવાઈ જતી. હવે તેની આંખોમાંથી આંસુ નહીં, પરંતુ અંતહીન પશ્ચાતાપ વહી રહ્યો હતો. મિત્રો, તેથી કહેવાય છે કે ધન, પરિવાર, યશ, વૈભવ આ બધું આ જ સંસારમાં રહી જાય છે અને માત્ર તમારા સારા કર્મ જ તમારી સાથે જાય છે. તેથી હંમેશા સારા કર્મ જ કરો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવી હોય તો કૃપા કરીને તેને એક લાઇક કરીને તેને તમારા મિત્રો બાંધવો સાથે શેર અવશ્ય કરજો.
મિત્રો, આ કથા આપણને શીખ આપે છે કે ધન, પરિવાર, વૈભવ બધું અહીં રહી જાય છે. માત્ર સારા કર્મો જ આત્મા સાથે જાય છે. તેથી જીવનમાં હંમેશા સત્ય, દયા, દાન અને સેવાનો માર્ગ અપનાવો. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટમાં જય ગરુડદેવ અવશ્ય લખજો અને આ જ્ઞાનવર્ધક કથા તમારા મિત્રો, સ્નેહીઓ સાથે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી આવી પ્રેરણાદાયી કથાઓ તમને સૌથી પહેલા મળે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગરુડદેવ. નમસ્કાર.